નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે એ માહિતી આપવાની છે કે કસ કાતરાના આધારે તમે ખુદ જાણી શકો કે તમારા વિસ્તારની અંદર આવનારું ચોમાસું એટલે કે 2026નું ચોમાસું છે તે કેવું થશે, આ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આ વર્ષે આપણે બે અમાસ એટલે કે બે દિવાળી આવી હતી. ગઈકાલે પણ દિવાળી હતી, આજે પણ દિવાળી ગણવામાં આવે છે. આવતીકાલથી આપણું નવું વર્ષ ચાલુ થઈ રહ્યું છે, જે ગુજરાતી કેલેન્ડર એટલે કે વિક્રમ સંવત મુજબ આવતીકાલથી આપણું નવું વર્ષ ચાલુ થઈ રહ્યું છે. આવતીકાલે નવું વર્ષ છે એટલે કે કારતક મહિનાની એકમ છે અને આવતીકાલથી જે આપણે કસ કાતરા જોઈએ તો ખ્યાલ આવી શકે કે આવનારા વર્ષમાં આપણા વિસ્તારમાં વરસાદ કઈ તારીખે થશે અને કેવા પ્રમાણમાં થશે. ત્યારે હું આપને જણાવી દઉં કે જે આ કસ કાતરા છે, આમ તો આ મારો વિષય નહીં, હું તો વિજ્ઞાન અને ટેકનોલોજીના આધારે તમને જે માહિતી આપતો હોય, પણ જે દેશી વિજ્ઞાન આધારે એટલે કે જે ખગોળ વિજ્ઞાન આધારે જે દેશી જે ઢબે વરસાદનું અનુમાન લગાવતા હોય છે, વડીલોનું જે એક પરંપરા ચાલી આવે છે એ પરંપરા મુજબ ઘણી બધી રીતે આપણે વરસાદનું અવલોકન થાય છે. એમાંનું એક છે કસ અને કાતરા. કસ અને કાતરા શું હોય અને ક્યારે જોવાનો હોય? પહેલાં તો કસ છે એ અત્યારે આપણે જે આકાશની અંદર ખાસ કરીને બપોર પછીના સમયે એકદમ આકાશમાં લીસોટા થઈએ આ પ્રકારના વાદળો હોય અને એમાં પણ સાંજના સમયે થોડુંક એ આકાશ છે એ લાલ કલરનું થાય, એ એક પ્રકારના કસ કહેવામાં આવે છે. એ કસ છે એ સુદ એકમ એટલે કે કારતક મહિનાની એકમ, નવા વર્ષથી લઈ અને હોળી સુધી, એટલે કે કારતક મહિનાની પહેલી એકમથી લઈ અને ફાગણ મહિનાની પૂનમ સુધી કસ જોવાના હોય છે. જ્યારે પણ તમારા વિસ્તારમાં આ કસ થાય ત્યારે તમારે તારીખ લખવાની હોય છે. આમ તો ચોમાસામાં ઘણી વખત એવું બનતું હોય છે કે અમુક વિસ્તારમાં વરસાદ પડે છે, અમુક વિસ્તારમાં નથી પડતો. એટલે ત્યારે તમારે અત્યારે એ જોવાનું છે કે અત્યારે જો તમારા વિસ્તારમાં કસ થયો હોય એના 225 દિવસ પછી તમારા વિસ્તારમાં વરસાદ થાય. એટલે આજ આવતીકાલથી જે તમે કસ લખશો એના 225 દિવસ પછી ચોમાસાનો સમય ચાલતો હશે. જે તારીખે તમારે કસ થયો હોય તમે લખી લ્યો અને એના 225 દિવસ પછી તમારા વિસ્તારમાં વરસાદ થાય આવું માનવામાં આવે છે. ત્યારે હું આપને જણાવી દઉં કે આ કસ છે એ ઘણી વખત એવું બનતું હોય કે જુનાગઢ જિલ્લામાં હોય, બનાસકાંઠામાં ન હોય, ગોધરા જિલ્લામાં હોય, જામનગરમાં ન હોય. ઘણી વખત સુરત જિલ્લામાં કસ જોવા મળે છે તો કચ્છ જિલ્લામાં ન જોવા મળે, અમદાવાદ જિલ્લામાં હોય ને ભાવનગર જિલ્લામાં ન હોય. ઘણી વખત એવું બને છે કે આણંદ જિલ્લામાં હોય ને અરવલ્લી જિલ્લામાં ન હોય. એટલે આમાં એવું જ બનતું હોય છે કે અમુક જિલ્લામાં હોય ને અમુક જિલ્લામાં ન હોય. કસ કાતરાના આધારે જે આપણે અનુમાન શીખવાનું હોય તો અત્યારે હું આપને જણાવી દઉં કે આવતીકાલથી કારતક મહિનાની એકમ છે. આવતીકાલથી જે મિત્રોને આમાં રસ હોય એ કાતરા લખવાનું ચાલુ કરી દઈએ એટલે ખબર પડશે કે તમારા વિસ્તારમાં ચોમાસા દરમિયાન કઈ તારીખે વરસાદ પડશે અને કેવા વરસાદ પડશે. પછી એ જે કસ હોય છે એ જેટલો એકદમ ઘાટો અને તીવ્ર કસ થાય છે તો વરસાદ વધુ પડે છે, આછો કસ હોય, ઓછો કસ હોય તો પછી વરસાદનું પ્રમાણ ઓછું રહેતું હોય છે. એટલે આપણે જેટલો ઘાટો કસ હોય એટલો વધારે વરસાદ પડવાની સંભાવના હોય છે. આ પ્રકારે આપણે ખગોળ વિજ્ઞાનના આધારે તમે તમારા વિસ્તારનું પણ અવલોકન કરી શકો અને જાણી શકો છો કે તમારા વિસ્તારમાં વરસાદ ક્યાંથી પડશે.
જોકે આ જે વરસાદનું અનુમાન છે એ આપણે કસ કાતરાના આધારે જે વાત થઈ છે ને, આમાં ઘણું બધું તથ્ય પણ છુપાયેલું છે. એટલે આ કસ કાતરાના આધારે જે અનુમાન કરવાનું હોય એની માહિતી છે. જોકે કસ કાતરા સિવાય પણ દેશી વિજ્ઞાનની અંદર ઘણા બધા બીજા લક્ષણો છે આપણે ચેક કરવા પડતા હોય છે. જેમ કે પશુ પક્ષીની ચેષ્ટા છે, ચૈત્રી દનૈયા છે, અખાત્રીજનો પવન છે, હોળીનો પવન છે, એ બધું પણ આપણે દેશી વિજ્ઞાનની અંદર આવે ને એની અંદર પણ રહેલું એક મહત્ત્વ છે. પણ આ તમામ બાબતો દેશી વિજ્ઞાનની અંદરથી છે, એમાંનો એક પાર્ટ છે કસ કાતરા. એટલે ખાસ ઘણા બધા મિત્રોને ખ્યાલ ન હોય કે કસ કાતરા કયા સમયે જોવા અને કેટલા દિવસે વરસાદ પડે, ત્યારે હું સ્પષ્ટ જણાવી દઉં કે જે રીતે મેં તમને હમણાં થોડી વાર પહેલાં વિડીયોમાં જે ફોટા બતાવ્યા છે કસ અને કાતરાના, એ મુજબના કસ કાતરા થવા જોઈએ. કારતક મહિનાની એકમથી લઈને ફાગણ મહિનાની પૂનમ, એટલે કે બેસતું વર્ષ, નવા વર્ષથી લઈ અને હોળી સુધીનો જે સમયગાળો હોય એ સમયગાળા દરમિયાન કસ જોવાના અને જે દિવસે કસ થયો હોય એનાથી 225 દિવસે આપણે આપણા વિસ્તારની અંદર વરસાદ પડે આવું આપણે એક માનવામાં આવે છે. એટલે ખાસ કસ કાતરાના આધારે તમારા વિસ્તારમાં ક્યારે વરસાદ પડશે તમે પણ ખુદ જાણી શકો છો અને તમારે પણ ખુદ આની માહિતી મેળવી શકો અને તમે બીજા વ્યક્તિને પણ કહી શકો છો. એટલે કસ કાતરાના આધારે કઈ રીતે અવલોકન કરવું એ વિશેની માહિતી મેં આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.